તમે જોઈ રહ્યા છો, આ છે ચિત્રાવડની અંદર ગિફ્ટ શોપની દુકાન, ચામુંડા ચામુંડા ઇલેક્ટ્રોનિક્સ.
ચામુંડા ઇલેક્ટ્રોનિક.
તો
સિત્તેરથી માંડીને હજાર સુધીની બત્તી મળશે.
અચ્છા, બહુ સારી લાગેલી છે. આ કૃષ્ણ ભગવાન છે ને?
હમ પચાસ વર્ષની દુકાન છે.
પચાસ વર્ષ જૂની દુકાન છે, બરોબર. આ ભાઈનું કેવું છે કે પચાસ વર્ષ જૂની દુકાન. તમે જોઈ રહ્યા છો, આ છે ચિત્રાવડની અંદર ગિફ્ટ શોપની દુકાન, ચામુંડા ચામુંડા ઇલેક્ટ્રોનિક્સ.
ચામુંડા ઇલેક્ટ્રોનિક.
અહીંયા ઘણું બધું એવું કલેક્શન છે, જે અહીંયા ગામની અંદર પણ તમને સ્પ્રે વગેરે સારી એવી ક્વોલિટી મળી જશે. કલેક્શન બહુ સારું દેખાઈ રહ્યું છે આવું. આમાં તમને પર્સ છે, સેવિંગ માટેનો છે, ક્રીમ વ્રીમ બધું, કિચન વગેરે છે. વેરાયટી ઘણી બધી છે અહીંયા. પછી આ ઇલેક્ટ્રિક્સની અંદર તમને કોઈ પણ રિક્વાયરમેન્ટ હોય તો તમે અહીંયા સંપર્ક કરી શકો છો, મળી શકો છો. આ બધું કલેક્શન છે અહીંયા, ચામુંડા ઇલેક્ટ્રોનિક્સ, ચિત્રાવડ. પછી અહીંયા તમને મોબાઈલનો ચાર્જર વાર્જર જોઈતો હોય તો એ પણ એમાં મળી જશે. હેન્ડ્સ ફ્રી, મોબાઈલ ચાર્જર વગેરે, મોબાઈલની એસેસરી વગેરે ઘણી બધી વેરાયટી છે. બ્લૂટૂથ પણ છે અહીંયા. ગિફ્ટમાં પણ કંઈક આઈટમ છે અહીંયા. આ એલઈડી લાઇટ છે ને?
હમ
કેટલું ચાલે આ? એકવાર ચાર્જિંગ ચાર્જિંગથી ચાલે અહીંયા તો લાઇટથી ડાયરેક્ટ ડાયરેક્ટ ચાલે, બરાબર. પ્રકારની રિપેરિંગ પણ કરવામાં આવે છે અહીંયા. ચાઇનાની કોઈ પણ વસ્તુ હોય, તમારે કોઈ પણ પ્રકારની રિક્વાયરમેન્ટ હોય રિપેરિંગનો તો.
સિત્તેરથી માંડીને હજાર સુધીની બત્તી મળશે.
અચ્છા, સિત્તેરથી માંડીને એક હજાર રૂપિયા સુધીની બત્તીઓ મળશે.
હજાર સુધીની. હમ
તો કોઈ પણ વાર તહેવાર હોય, લાઈક this Holi, Diwali હોય, દિવાળીના ટાઈમે બત્તીઓનો ઉપયોગ વધારે હોય, સિરીઝ વગેરે, તો નીચે તમને ભાઈનો નંબર મળી જશે.
સિરીઝ આ તેનું
શું નામ છે આપનું?
ચેતન.
ચેતનભાઈ. તો ચેતનભાઈની આ દુકાન છે ચામુંડા ઇલેક્ટ્રોનિક્સ કરીને.
હમ
તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને નંબર મળી જશે. બાકી ચિત્રાવણ ગામની અંદર તમે ક્યારે પણ કોઈ પણ રિક્વાયરમેન્ટ.
બીજી શાખા અહીંયા, બીજી શાખા અહીંયા
હે, બીજી શાખા અહીંયા, એ પણ ઇલેક્ટ્રિક્સ છે, બિલકુલ.
પાનનો રજવાડી આઈસ્ક્રીમ, શ્રીખંડ, કોન.
પાનનો તો એમની બીજી શાખા છે, એમાં પાન વાન મળે છે, રજવાડી. અચ્છા, આ જે છે બીજી શાખા છે એમની. અહીંયા સોડામાં વેરાયટી જે તમે જોઈ શકો છો, લેમન, લીમકા, મસાલા લીંબુ, પાન મસાલા, મસાલા પાન છે પંદર રૂપિયાનો, મસાલા પાન વીસ, મસાલા પાન ત્રીસ. પાનમાં બે ત્રણ વેરાયટી છે. પછી આ ટેણીઓ શું લેવા આવ્યો તો પાન, આ પણ પાન લેવા આવ્યા હતા. પછી આ જોઈ શકો છો, અહીંયા તસવીર બહુ સારી લાગેલી છે. આ કૃષ્ણ ભગવાન છે ને?
હમ પચાસ વર્ષની દુકાન છે.
પચાસ વર્ષ જૂની દુકાન છે, બરોબર. આ ભાઈનું કેવું છે કે પચાસ વર્ષ જૂની દુકાન, બરોબર.
આ દા દાદા હે મારા દાદાના, મારા પપ્પાના પપ્પા.
આ વચ્ચે જે છે આ તમારા પપ્પાના પપ્પા એટલે દાદા, અને આ ભગવાન શ્રી કૃષ્ણની તસવીર, બરોબર ને?
હમ
બહુ જોરદાર પ્રિન્ટિંગ કરાવેલી એમ ને?
પ્રિન્ટિંગ કરેલું.
એ તસવીર પણ ઘણી જૂની હશે, હે ને? તો ઓલ્ડ is gold મતલબ. પછી આ ગાયત્રી માતા, હે ને? ગાયત્રી માતાના દર્શન.
પછી આ જે છે પાન પાર્લર છે, અહીંયા તમને જુઓ પાન પણ મળશે અને પાનમાં ચામુંડા પાન, મોબાઈલ નંબર આપેલો છે.
રજવાડી જો.
શ્રીખંડ એક કિલોનો ભાવ જુઓ. મેંગોમાં તમે આ બધા શ્રીખંડનો ભાવ હે ને, મેંગો, વેનીલા, ફ્રૂટ, રજવાડી, આ બધું શ્રીખંડ.
આ રહ્યું, આ રહ્યું
શ્રીખંડમાં શું શું વેરાયટી છે એ તમને ચેતનભાઈ આગળ જણાવશે. એમની પાસે કઈ કઈ વેરાયટી છે એ તમને બધું ચેતનભાઈ જણાવશે. શું શું છે ચેતનભાઈ આપણી પાસે શ્રીખંડમાં કઈ કઈ વેરાયટી મોજૂદ છે અત્યારે હાલમાં?
શ્રીખંડમાં દસ ક્વોલિટી છે.
આ બધા જે વેરાયટી છે કંપનીની છે યા આપણે દેશી પોતે બનાવો છો?
સ્પેશિયલ છે કંપનીની રજવાડી.
કંપનીની. અચ્છા, રજવાડી, રજવાડી બ્રાન્ડની, બિલકુલ. મતલબ આ ક્યાંથી આવે છે? આમ રાજકોટથી યા ભોળા?
હા, ભોળા.
બિલકુલ, ધોરાજી, ધોરાજીની.
ધોરાજી.
તો આમાં જે છે શું શું છે બોલો ને ચેતનભાઈ.
બોન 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 છે, રજવાડી, મેંગો, કેસર પિસ્તા, વેનીલા,
બોન બોન, રજવાડી, મેંગો, કેસર પિસ્તા, વેનીલા, બરાબર. આ બધી શ્રીખંડ, આ બધું શ્રીખંડ, બરાબર.
dry fruit. હા હા એ શ્રીખંડ આ ક્વોલિટી દસથી માંડીને ચાલીસ સુધીની ક્વોલિટી.
પછી આ શું છે? અચ્છા અચ્છા, દસથી માંડીને ચાલીસ રૂપિયા સુધીની ક્વોલિટી તમને અહીંયા આઈસ્ક્રીમમાં મળી જશે.
હમ હા,
ફેમિલી પેક વગેરે બધું અવેલેબલ છે. જે તમારા ઘરમાં કોઈ નાની મોટી એવી પાર્ટી હોય તો તમે પાર્ટી પેક લેવા ઈચ્છા માંગતો હો તો પણ મળી જશે.
સિત્તેરથી હમ દસથી માંડીને સો સુધીના કોન.
દસ રૂપિયાથી માંડીને સો રૂપિયા સુધીના કોણ પણ તમને અહીંયા મળી જશે. આ ટેણી હમણાં શું લેવા આવ્યો બેટા તમે?
રાગ.
હા, રાગ, પરાગ. આ ટેણી અહીંયા પરાગ લેવા આવ્યો છે.
ક્લે ક્લે.
ક્લે છે, કેટલા જોઈએ?
બે.
બસ. હા,
આજે સા- આજે
શું બોલ?
કેટલા ક્લે જોઈએ?
રોંડે રોંડે.
રોંડે, રોંડે.
કાલ રોંડે.
હા, અહીંયા તમે ઇમલી પણ મળશે. ઇમલી પણ વેચો છો એમ ને? શું ભાવ હોય ઇમલીનો?
એમલી તો ઓમ છે.
ઇમલી તો ઓમ છે ઘર માટે, બરોબર. આ દેશી ઇમલી કહેવાય, ગામની મતલબ એમ ને?
હમ
બરોબર. હા, આ કોણ લેવા? તમે કોણ લેવા આવ્યા? બિલકુલ બિલકુલ.
એ મૂંગા કાકા.
અચ્છા અચ્છા, બિલકુલ બિલકુલ. અચ્છા અચ્છા, મૂંગા કાકા છે એમ ને? બિલકુલ બિલકુલ. તો સરસ એવી દુકાન છે આપણે ચેતનભાઈની, એકવાર તમે મુલાકાત અવશ્ય લેજો. અહીંયા જે છે અમારા માટે લાગી રહ્યું છે સાદું પાન, મસાલા પાન.
મસાલા.
અને આ દુકાન વિશે એક સરસ એવી માહિતી આપી છે ચેતનભાઈ. આ ચેતનભાઈ, આ તમે હમણાં જે વાત કરી, આ કેટલામાં લીધી હતી આ દુકાન તમે?
પિચોતેર રૂપિયામાં.
પંચોતેર રૂપિયા માત્ર. હું તમને અત્યારે દોઢસો, એક લાખ લઈ લો, ચલો આપી દો. શું જમાનો હતો, પંચોતેર રૂપિયા દોસ્તો. પંચોતેર રૂપિયામાં આજના ટાઈમની અંદર વાત કરીએ તો આપણે એક દિવસનો આપણે બસો ત્રણસો રૂપિયાના તો માવા ખાઈ જઈએ, તો આપણે રોજની એવી બે બે ત્રણ દુકાનો આપણે ગોઠવી દઈએ આજના ટાઈમના હિસાબે જોઈએ તો. પણ માત્ર રિયલમાં પંચોતેર રૂપિયામાં લીધી હતી દુકાન એમ. તો આ ટાઈમ કેટલા, કયા ટાઈમની વાત હશે જ્યારે?
પચાસ સાઠ વર્ષ.
પચાસ સાઠ વર્ષ પહેલાં બહુ સસ્તી હતી મતલબ. અત્યારે શું ભાવ ચાલી રહ્યો? અત્યારે અંદાજિત કેટલા મળી જાય આપણે?
અત્યારે તો કેટલા?
છ આઠ લાખ.
છ આઠ લાખ રૂપિયા એમ ને? કેટલી, એક જ લીધી હતી યા બે ત્રણ લીધી તમે?
આખી ઓવરવી હતી, આ તો કરવી છે.
આખી ઓવર, બરાબર. તો ખાસ એ જમાનો પાછો ફરીથી લોટ્યો આવે તો આપણે પંચોતેર નહીં દોઢસો આપવા તૈયાર છીએ, પણ હવે નહીં મળે. એ ટાઈમ ટાઈમની વાત હોય. એ ટાઈમના પંચોતેર રૂપિયા પણ આજની ટાઈમના પંચોતેર લાખ પંચોતેર હજાર સમથિંગ, એક દોઢ લાખ રૂપિયા સમજી શકો છો. તો આ સાદું પાન છે, ટેસ્ટ કરીએ અહીંયાનો.